ગુડ મોર્નિંગ ગાઈસ, આજ જવાનું બહાર તો દુકાન વધારીને આવી ગયા હે શાકભાજી લેવા. પવન નહીં આવ્યો, પવન આવ્યો. શું લેવા પેલા લીલું લીલું શાકભાજી મસ્ત મસ્ત તાજું પાંજું. પવન લેવા આવી ગયો, બરાબર.
અમે બે અમે બે
ના, હું નહીં આવ્યો પેલા આવી ગયા. ઇસ્ત્રી કરવાની શર્ટના પેન્ટના ઇસ્ત્રી કરીને તૈયાર થઈને પછી જવાનું છે બહાર. તો થોડીક વાર ફોન ચાર્જમાં મૂકી દઈએ, બરાબર. અમારા ઘરની થોડી નાની એવી દિવાલ શણગાર છે. ગાઈસ, નીકળી ગયા છીએ મહેસાણાથી મામાના ઘર જવા ગાડી લઈને. નિકુલ છે, મામા ઘેર આવી ગયા. નિકુલ ગાડી બ્લોક મારા ફોનના બે અરે વાહ કલુએ
કલવી
સાનિધ્ય કુરુ મે દેવા પ્રસન્નો ભવ સર્વદા. ઓમ નમો નમસ્તે.
પેલા દર્શન કરી લઈએ. જય તાર તો બધા તૈયાર જ છે. સારું પછી
મારા કરતા બધા તો મારા કરતા બધા તો બીજા જ ચિંતા કરે.
જાનું
નાચવું હે નિકાને.
નિકા નાચવું તો આમાં
તે તાર લગનમાં તો
પછી એના લગ્નમાં નાચવાની.
જમવાનું ચાલુ થઈ ગયું. હા, ચાલ રાખ ચાલ રાખ. હા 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 સમીર તો એકલો એકલો બે ગયો. સમીરને બોલો બે જણા પેલા બાજુ જાનું બે જઈએ અને આ બાજુ આપણે મસ્ત મજાનું જમવાનું છે. કિશનભાઈ
શરબત પીવા જવું. વ્લોગ વાળો આવ્યો લે આ તો યુટ્યુબમાં બનાવે. આના આના યુટ્યુબમાં આજ ઘૂમતા દી છે.
ઘૂમતા આ તો પેલો સાવન સાવન
જવું રામપુરા તાર
નિકો.
હમ
હા કૌશિક, એ કૌશિક
વ્લોગ બનાવે યુટ્યુબમાં આવશે હવે.
આવી ગયા. તમે બોલશો ને કે તમે આવી જ જવાના.
નહીં નાખવાનું, નહીં તો ગચુરો વળે ભગવાનને.
ગાઈસ, જમીને નીકળી ગયા છે.
એ હું તો હાલ એકલો એકલો ખાઈ
પાણી એક પાણી પાણી અને અડધી ચમચી જ
શું ખાય?
લા
નાખવાનું.
શું ખાધું? નહીં ખાધી? નહીં ખાધી?
હું કરી નાખું ત્યાં સુધી તમારે ધીરે ધીરે નાખવાનું.
આપણે ના, આપણે તો ખાતા ને.
મામા લે આવો એમનો તાણ
હરિ ઓમ ભૂર્ભુવસ્વ
હું તો નહીં ખાતો.
વિઠ્ઠલ હરી હો
શ્રી મહા રુદ્રાય રુદ્ર અભિષેક કરીશે.
હશે ને ઓમ વિઠ્ઠલ.
ઓ અમે અમે બધા હવે મોટા થયા છીએ આ શેરીઓમાં. ભલા તું ના આવી હો આમાં.
હું એટલે થોડું આવું કર, થોડો થોડો
યાદ.
ના ભાઈ, લગારે ના,
આવું કર, થોડો થોડો.
લગારે ના.
અમારા મામાનું ઘર છે બજારની શેરીઓમાં.
મમાન શેરીઓ મમાન શેરીઓ.
આપણે લીધી ધાણાદાર.
હવે શું નહીં લીધું?
પવાને તો કોઈ લીધું નહીં બિચારા, કારણ કે કોઈ ખાતો નહીં. અને નિકુલે કોઈ લીધું નહીં, કારણ કે એને પેપ્સી લીધી હતી એટલે કોઈ લીધું નહીં. પવન કે મારે પેપ્સી આવે, બીજું કોઈ લેવું નહીં. હા માર્કો
માર્કો, એ માર્કો,
ખોયું. એ એક તો એક પેપ્સી પડી જવા વાળી, અડધી અડધી કરવાની, બરાબર.
અધ્ય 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 અધ્ય
ચલો ગાઈસ,
બધા તાજે તું પોલીસ વાળા બગડે ભાઈ.
જોઈ લે, એ તૂટી હો ભાઈ.
એ હે એ
હેપી બર્થડે. આ તૂટશે,
એ હોય
કેમ તો છે લે? એટલે ઓનો
એ તૂટી તૂટી એ એ તૂટી એ તૂટી.
તૂટ્યું. બેની અડધી અડધી પેપ્સી આવી ગઈ હે. આપણે દાણાદાર લીધી હતી અને આપણે બધા વ્યસન કરતા નહીં, આ બધા વ્યસની.
પેપ્સી દાણો બેઠા લે.
ચાલતા ચાલતા આપણે આવી ગયા મંદિરે અને ખુલે દ્વાર ખોલી દીધા. પવન બાપુના તાજો લાગે. જય શ્રી શક્તિમાં, જય હનુમાન દાદા,
બહુ બેહારી.
બહુચર શક્તિમાં, હનુમાન દાદા. હે ભાઈ ઠંડી હોય બે હતા ને આપણે તો
આપણે
હું આપણું નહીં, મામા ઘર તો કેવો તાપ લાગે મને તો.
બોલો કરીએ બે
અમે સ્કૂલમાં આવ્યા હતા પણ પારે કૂદીને જવાનું, બરાબર. પવન નિકા તૈયારી ખૂબ ડાબી હોઈ ગયા.
મને જ આવે
લે અમે તો જઈએ, વાંધો નહીં, દોમની યાદ ચાલશે.
ટવાલ લઈ લે પેલા, એનો દોમ નહીં આવે,
વાંધો નહીં, વાંધો
દોમ નહીં આવે.
હો ના ગેરરીતિથી આપણે અંદર તો આવી ગયા.
નહીં તે પણ
નિકુલ આવે. પવન મારા મામા ઘરની સ્કૂલ, ઘરની સ્કૂલ
મોમાની ચો
કેમ રૂમ આવો લે?
બનાવરાયા.
બહાના
બંધ થઈ ગઈ લાગે.
પૂરા બજારમાં આવી ગયા છે સોડા પીવા માટે. ચામુંડા સોડા સેન્ટરમાં આપણે સોડા પી લેશું. થોડા થોડા સોડા પીવાના છે, થોડા થોડા, કારણ કે ગરમી છે થોડી થોડી.
થોડા થોડા સોડા પીવા.
પીશું થોડા સોડા સોડા.
વધારે વધારે
વડાલાલ મસ્ત એક સોડા બનાવી દો.
તું
સોડા આવી ગયો જાનુ. આ
ગરીબ બહુ લાગે હતો.
કયું મસ્ત.
આ બહુ ગરીબ.
હેલો ગાઈસ, અમે હવે રામપુરા નીકળવા જાવ કહેવાય જવા નીકળી ગયા છીએ અને જાનુ એક્ટિવા ચલાવી લે હો હવે. અને અમે ત્રણ જણા હેડીએ છીએ હવે. હા, આસ્તા આસ્તા ધીમે ધીમે ચલાવો, કેવા બહાર જવા દે જો ને. હા, એક્ટિવા આવડી જશે જાનુ બાન હો. હવે જબ્બર જવા દે પા. હા, પાછા આવી ગયા. શેલી રસ પીવા ઉભા રહ્યા અત્યારે. જાનો, આ તો તમે એક્ટિવા ચલાવી કોઈ ખુશ ખુશ થઈ ગયા ને તમે.
હમ
પવનને ચલાવવાની હા, પણ પવનને થોડી આગળ જઈને આલશું. આગળ જઈને એટલે ઘરે જઈને એને આલશું. ચો ઓટો મારવો હોય તો મારી આવશે. એવું કેવું પેલા જેના તાર નહીં બગા આવે બધી વખત તાર ના આવે આપણે.
મારે મારે તો મને તમે પહાડ બે હતા.
હા, તો એવું કરતો એકલી ચલાય. આ રસ ચાલુ, તૈયારી ચાલુ જ છે.
એટલે ગાય જો ગાય
ગાયમાં શું જોવું, ગાય જેવી ગાય હોય.
બાપરે જોઈએ.
હા, એ એક્ટિવા જાનું ચલાવી લઈને આવી હતી હીરોની ડ્યુએટ. હા, તો શી શેવાળો હે માં ચેહર સારું કરજે. મુરલીધરનો આપણે રસ પીવા ઉભા રહ્યા છીએ. નિકુલ તરફથી પકોડી છે ભાઈ આજ તો.
પૈસા નહીં ભાઈ મારા જોડે.
જાનબા, એ જાનબા,
હાલ રસ પીધો.
હાલ તો રસ પીધો જાનુ તરફથી ગીઝેલીનો.
હું ક્યારે નો પીએ તારે.
આ તો જાનુ તરફથી, જાનુ તરફથી તો રસ પીધો, તારા તરફથી તો મને પકોડી ખવડાવી દે. એવું કેવું પેલા હું ગાઈસ, જલ્દી આગળ જાઓ થોડા અમને જગ્યા મિલે.
ચીરે તો છે.
થોડા થોડા
કપડો લેવા જાવ તો અમીને કપડો લેવા જઈએ. હા જાનો, મામાના ઘેર આવી ગયા આપણે.
Over acting.
જાનુબા,
હમ
તમે પેલા ગૌરવ જેવા લાગો અમને થોડા થોડા.
કયો ગૌરવ?
પેલો બિલ્લાનો
એટલે
ગૌરવ
ગવરા ગૌરવ ગરવા.
ગર્વ ગર્વ લે, ગૌરવ નહીં.
આ બ્લોગ ડિલીટ કરી દેજે.
આ તો આ તો ચોદો વહેલો આવી ગયો પેલા
ઉપર હોય.
જે એ બાજુ ચોદો હ અને આ બાજુ સૂરજ હે.
બે ભેગા મળવા આયા.
રાતે વહેલો જતો રે.
પછી રાતે વહેલો જતો રે.
અરે મળવા આયા એકબીજા.
ચલો, આપડા તો હું હતો વહેલા મોડા હું કેવું જીના.
હેલો, અંદર જોઈએ.
નવી વસ્તુ હશે.
પવન બધા ઘરમાં બેહ્યા. જીના, શું કરે બધા?
બોલા.
આખો દાડો મેદી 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 મેદી, બીજું મેદી સિવાય કંઈ આવડતું નથી તને? ના.
ચાય ચાય ચાય. તમે પગે લાગો તો પગ તો કરો. હા, હેડો, આશીર્વાદ આપો, હેડો. આશીર્વાદ છે પેલા, આશીર્વાદ તમે છે, આશીર્વાદ. चाय बोलो, चाय.
આવી ગયા ભાઈ.
चाय चाय.
ચાય.
ચાય.
एक रुपए की चाय, जल्दी से, जल्दी से.
ચાય.
નહીં પીની નહીં.
चाय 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 नहीं पीने की हमको जबकि.
હાય, એ ક્યાં હોય? ટેકનોલોજી આ એ ટેકનોલોજી આ.
चाय बोले तो चाय, चंबक वाली चाय, जल्दी से जल्दी से.
ટેકનોલોજી. ગાઈસ.
चाय चाय
લઈ લે.
चाय.
ચા પીવો.
चाय.
આવો નવો બીજી વખત કરાવે કે બીજી વખત કરે.
मम्मी चाय.
જી.
मम्मी चाय चाय.
કોણ? હા, તો લાગો ને તે, મેં તો હાલ દીધા આવડે હાલ.
છોડતી જ નહીં ના આવે તો.
બે જણ આવી ગયા.
આ બંને મિત્રો મારા મામાના ઘરેથી છે, એમને બે સબસ્ક્રાઈબ કરી નાખ્યા.
આ મામાનો મેન છોકરો.
સુપુત્ર કહેવાય રે. ફોનનો અટતો નહીં ભાઈ ના મારા.
કૂતરું આવ્યું ને બ્લોગ બનાવે કામ કરવાનું હલે.
કરવાનું તે.
લે યાર કરણ, તમે બેહો, અમે થોડું ઘણું કામ પતાવી.
હા તો લેડો, અમારે કોમ હોય તો બોલાવીએ.
હવે તમને જ કામ કરાવવું છે તમે.
હા ભાઈ, જોજો, આના માટે એક નાની એવી લાડી હોય તો ગોતજો. ડાયરેક્ટ મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો. Mister two four one four મારી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, બરાબર? અને કિશન કોઈન ત્યાં એની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, પણ તમને કોઈને મળશે નહીં, કારણ કે ભાઈએ બહુ અલગ રીતે બનાવી છે. એટલે તમે મને ડાયરેક્ટ મેસેજ કરજો. શું કહેવું મહેમાન, સાચી વાત ને? અને રાહુલ ટેવટિયા હે, સમીર સેમસન, સંજુ સેમસનની જગ્યાએ સમીર સેમસન.
તમે ભાઈ નાક ના કરો તો.
કિશન કોઈ ત્યાં બે ટકડો માર્યો. કૌશિક.
હા ભાઈ, ભાઈ જાઓ, એમ ભાઈ જાઓ.
મામા.
લઈ જાઓ એટલે બધાને થોડું થોડું આવી જાય. અને આ થોડો ગોર લેવાનો ભાઈ, પ્રસાદ લેવાનો.
ચલો પ્રસાદ લેવા.
કૌશિક બે જાઓ. બીજું લેતા કૌશિક, કૌશિક લેતા.
લેતા બીજા
બે માણસો લેતા એવું હોય તો
ડીસુ લેતા બીજું. ડીસુ લેતા ડીસુ.
ડીશો લેતો, ડીશો ડીશો.
માણસો લેતા.
માણસો લેતા એટલે આ ગોર આલો નહીં, આમાં આમાં ગોર આલે એટલે પછી આવે.
આમાં છેલ્લે લેજે, આમાં છેલ્લે.
મશાઈ
અમે ગોર હાલવા આલ્યો તો તને તમે.
બધા માસી
પણ
ના મશાઈ કાક્યા
આ કાકી એક જ અલગ.
લે બીજી ડીશ નહીં
કાકીઓ આર્યો કાકીઓ.
લઈને ભાઈ.
આલી આલી.
બધા પ્રસાદ લેવા બેઠા. શું કેવું મમા?
હા.
અરે મારા પડી. ના, અરે અરે બીજી મારા પડી.
એ નિકાલ લે, એ લે પ્રસાદ લે.
પ્રસાદ કેવા કૌશિક?
અલ્યા આ રે જો. આલી આલી. ભગવાન મોણો.
હેપી બર્થડે.
શું લાવી તું એમાં?
ઉભા રહો.
હા,
હેપી બર્થડે કરી.
બધા આવી ગયા, બધા પીરસવા ઉભા રહ્યા.
લ્યા.
માં લડો જમવા.
ઓય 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 કે દેવું.
ગાઈસ,
હા, ચમચી કરતે પક્કર લાવ્યો ને. આ લેવા લાડુ.
ના લ્યા
લે, મરચો તો હાથમાં મજા આવે.
એ જ નહીં. આ બધા જો. હા હા, કિશન કિશન ઊભી થા, પેલી બાજુ જા. બધા બધા નંબર લેવાના છે, જા પેલી બાજુ જા, જા.
ના જવું. આહા. આઈ જાય કે બધા.
હું ઉતારું પણ પછી મારા ને હું દેખાઉં નહીં એમાં.
સબ્જી બધી સારી જ છે.
એટલે પેલા બધું અંદર એન્ટ્રી લઈ લો. પણ તમે ફેમસ એ રીતે થાવ કે
અમે ફેમસ થઈ જવું. તમે થોડા આઘારે કહો, બોલો તો ખરા,
ભાઈને કેમ પેલો ઉભો જ રહ્યો?
બોલો તો ખરા. કો બધું ના ખવાય.
એ નિકો નિકો એ
આઈ ગયો, આયો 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 આયો. જતો જ રે.
નાખવાય લાગે.
કિશન બારોબાર જતો રહ્યો. હા, સ્પેશિયલ કારીગર આવી ગયા હો ભાઈ સાસના. આ બધા મજૂરો.
મજૂરો દેખાય, મજૂરો દેખાય તને? આ બધા કોમ કરી.
હવે જાનો, ભાભી અને હું ત્રણ જણા અમે રસ્તામાં ઉતરી ગયા હતા, બરાબર. અમને એટલા બસ સ્ટેન્ડ ઉપર ઉતાર્યા હતા. એટલે અમારે ચાલતું ચાલતું ઘરે જવાનું છે અત્યારે. રાતની એવી રાત પડી ગઈ છે, બરાબર.
આપણે હિન્દી વ્લોગ બનાવા
हिंदी ब्लॉग भी अभी क्या थोड़ा घना अगर वायरल हो जाएंगे ना, फिर हम हिंदी में ब्लॉग बनावेंगे
બનાવેંગે, પણ થોડા હિન્દી શીખ
बनावेंगे तो आप लोग भी थोड़ा सपोर्ट करने का भैया मेरा। ओके।
ભાઈઓ મારા સાઈડમાં.